એક માર્ચથી Surendranagar જિલ્લામાં નર્મદા કેનાલો બંધ કરવાના નિર્ણયથી માલધારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. કેનાલો બંધ થતાં પશુઓને પીવાના પાણીના ફાંફા પડી જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જિલ્લામાં ખેત તળાવો બૂરી નાખવામાં આવ્યા. હવે કેનાલો બંધ થશે તો પશુઓને પીવાના પાણી માટે વલખા મારવા પડે તેવી સ્થિતિનું નિર્માણ થશે, ત્યારે હવે કેનાલો ચાલુ રાખવા માટેની માંગ ઉઠી રહી છે.
બહુ તકલીફ.
ખવડાવું છું અને ઢોરા જાજા તરસ્યા મરી જાય તો પાણી તો રહેવા દો તો સારું.
કેટલા ઢોરો આ વિસ્તારમાં આવેલા છે?
આ વિસ્તારમાં ઢોરા તો લગભગ ચારસો જેવા છે, ચારસો પાંચસો થઈ જાય, થોડા નથી. પછી આ પાક સુકી જાય કે પાણી વહી જાય, પછી ઢોરા રહે ચા?
પીવાના પાણીની.
પાણીની, પીવાના પાણીની બહુ તકલીફ છે. ગૌચર હતા, તલાવડા હતા, એ અત્યારે બધા કારખાના કરવા મંડી પડ્યા, બિલ્ડિંગો કરે, તલાવડા બુરી દીધા. તો હવે આ પાણી ના રહે તો ઢોરા ખાય શું?
માં જે પાણી આપવાની શરૂઆત કરી હતી સરકારે, જે પહેલી માર્ચથી પાણી આપવાનું બંધ કરવાનો નિર્ણય કર્યો હોય, તો હજુ અધૂરા જે પાક છે એ પૂરા પાકે એવું નથી અને પાણી બંધ થઈ જાય તો પૂરેપૂરી મુશ્કેલી પડે. અને પાણી બંધ કરે તો કામ રિપેરિંગ જે કરવાનું હોય જો કરે તો તો વાંધો નહીં, ના ખાલી નકા બંધ કરીને બેસી જશે અને ખેડૂતને માલ ઢોરને પાણી પીવાની ના ત્યાં ઘણી બધી મુશ્કેલી પડશે.